Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રેવીસમા અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શિષ્યોને એક મહત્વની અને દુનિયામાં માની ન શકાય એવી વાત શીખવે છે. ઈશ્વર બધા ઉપર સરખો પ્રેમ રાખે છે, કોઈનો ભેદભાવ કરતો નથી. બીજાને દરગુજર કરી આપણે એ જ રીતે ઈશ્વરની ક્ષમા મેળવવા આપણી જાતને તૈયાર કરીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી સત્યાવીસથી આડત્રીસ.
પણ મારી વાત સાંભળી રહેલા તમને હું કહું છું કે તમારા શત્રુઓ ઉપર પ્રેમ કરજો, તમારો દ્વેષ કરે તેમનું ભલું કરજો, તમને શાપ આપે તેમને દુઆ દેજો, તમારી નિંદા કરે તેમને માટે પ્રાર્થના કરજો. કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને બીજો ગાલ પણ ધરજે. કોઈ તારો ડગલો લઈ લે, તારું પહેરણ પણ તેને લેવા દેજે. જે કોઈ તારી પાસે માગે તેને આપજે. કોઈ તારું કંઈ લે તો પાછું માગીશ નહીં. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હોવ તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તજો. તમારા ઉપર પ્રેમ રાખે તેમના ઉપર જ તમે પ્રેમ રાખો, એમાં તમે પુણ્ય શું કર્યું? પાપીઓ સુદ્ધા પોતા ઉપર પ્રેમ રાખનારા ઉપર પ્રેમ રાખે છે, અને તમારું ભલું કરે તેમનું જ તમે ભલું કરો, એમાં તમે શું પુણ્ય કર્યું? એટલું તો પાપીઓ પણ કરે છે. અને જેઓની પાસેથી પાછું મળવાની આશા હોય તેઓને જ તમે ઉછીનું આપો, એમાં તમે શું પુણ્ય કર્યું? પૂરેપૂરું પાછું મળવાનું હોય તો તો પાપીઓ પણ પાપીઓને ઉછીનું આપે છે. પણ તમારે તો તમારા શત્રુઓ ઉપર પ્રેમ રાખવાનો છે અને તેમનું ભલું કરવાનું છે અને પાછું મળવાની આશા રાખ્યા વગર ઉછીનું આપવાનું છે, તો તમને મોટો બદલો મળશે અને તમે પરાત્પર ઈશ્વરના સંતાન થશો. કારણ તે પોતે કૃતઘ્નીઓ અને દુષ્ટો પ્રત્યે રહેમ રાખે છે. તમારા પિતા જેવા દયાળુ છે તેવા તમે પણ દયાળુ થજો. કોઈનો ન્યાય તોડશો નહીં, એટલે તમારો પણ ન્યાય નહીં તોળાય. કોઈને દોષિત ઠરાવશો નહીં, એટલે તમને પણ દોષિત ઠરાવવામાં નહીં આવે. ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો.
માપ ખાસું દબાવીને, હલાવીને અને ઉભરાતું તમારા ખોળામાં રેડવામાં આવશે. કારણ જે માપથી તમે ભરી આપશો તે માપથી જ તમને ભરી આપવામાં આવશે.
Sneh na Spandan.
વિશ્વના ઇતિહાસમાં કોઈ સંત, મહાત્મા કે ધર્મગુરુએ ઉપદેશ્યું ન હોય એવો ઉપદેશ ઈસુએ વિશ્વને આપ્યો. તમારા શત્રુઓ ઉપર પ્રેમ કરજો, તમારો દ્વેષ કરે તેમનું ભલું કરજો, તમને શાપ આપે તેમને દુઆ આપજો, તમારી નિંદા કરે તેમને માટે પ્રાર્થના કરજો. જો કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને બીજો ગાલ પણ ધરજે. તમારા પિતા જેવા દયાળુ છે તેવા તમે પણ દયાળુ થજો. માનવીય કુદરતી સ્વભાવથી તદ્દન વિપરીત એવો ઉપદેશ. એના શબ્દોનો અર્થ સમજાય પણ એનું પાલન લગભગ અશક્ય લાગે. અને અહીં જ આપણને ઈસુની દિવ્યતાના સ્પર્શની જરૂર પડે. એ સિવાય એક માનવી તરીકે આપણા મૂળભૂત સ્વભાવની વિરુદ્ધનો આ ઉપદેશનું પાલન કેવી રીતે થઈ શકે? પણ ઈશ્વરની કૃપા કયો ચમત્કાર ન કરી શકે? નેલ્સન મંડેલાએ સત્યાવીસ વર્ષ સુધી અન્યાયી રીતે જેલવાસ ભોગવવો પડ્યો હતો. એમનો સમય બદલાયો ને એ એમના દેશના પ્રેસિડેન્ટ બન્યા. સંપૂર્ણ સત્તા હોવા છતાં તેમણે ઈસુનો માર્ગ અપનાવ્યો અને એમના વિરોધીઓ ને તેમની વિરુદ્ધ ષડયંત્ર રચનારા કોઈની સામે બદલો લીધા સિવાય બધાને માફ કરી દીધા. ડગલે ને પગલે પાપમાં લપસી જતા આપણી સામે ઈશ્વર બદલો નથી લેતો, પણ ઉલટાનું આપણે પશ્ચાતાપી હૃદયે તેમની પાસે પાછા ફરીએ તેની બે હાથ ફેલાવીને રાહ જુએ છે. સંત વિયાની કહેતા કે એક મા આગમાં સપડાયેલા પોતાના બાળકને બચાવી લેવા જેટલી તત્પર હોય છે તેના કરતાંય વધુ ઈશ્વર આપણને માફ કરવા માટે હોય છે. તેથી ઈસુ પરમેશ્વર પિતા જેવા દયાળુ થવાનું કહે છે. કહેવું સહેલું છે પણ કરવું અઘરું છે. એ કથન આ ઉપદેશના પાલનને લાગુ પડે છે. અમેરિકાના પ્રેસિડેન્ટ અબ્રાહમ લિંકનને કોઈએ કહ્યું કે તમારે શત્રુઓને ખલાસ કરી નાખવા જોઈએ. લિંકને જવાબ આપ્યો, શું હું એમ નથી કરતો? હું મારા શત્રુઓને મિત્ર બનાવીને મારા શત્રુઓને ખલાસ જ કરી રહ્યો છું ને? આવા દાખલા બતાવે છે કે જો નિર્ધાર હોય તો ઈશ્વરની કૃપા થકી આપણે પણ ઈસુના આ ઉપદેશનું પાલન જરૂર કરી શકીએ. વિચાર કરીએ, આપણા જીવનમાં કોઈ વ્યક્તિ છે જેને આપણા માટે માફ કરવું અઘરું છે? આપણા જીવનમાં ઈશ્વરની કૃપાનો એવો અનુભવ થયો જેનાથી આપણું જીવન જ બદલાઈ ગયું હોય. ઈશ્વરની કરુણા, ઉદારતા ને પ્રેમને આપણે કેવી રીતે પ્રતિબિંબિત કરી શકીએ? ક્રૂસ સામે જોઈને જેણે પ્રેમથી વેરીઓને જીત્યા ને દયાથી પાપનો નાશ કર્યો.
પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને આ ભગીરથ કાર્ય કરવાની હિંમત અને બળ પૂરા પાડે.
એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ. પાછું લેવાની ઈચ્છા વણ માંગે એ એને આલ. આજ વાવશે એવું તારે લણવાનું છે કાલ. પાછું લેવાની ઈચ્છા વણ માંગે એ એને આલ. આજ વાવશે એવું તારે લણવાનું છે કાલ. એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે વાલ.
તને ચાહતું એને ચાહે એ ક્યાં મોટો ખ્યાલ, ધિક્કારે એને ચાહીને કરજે થાજે ન્યાલ. તને ચાહતું એને ચાહે એ ક્યાં મોટો ખ્યાલ, ધિક્કારે એને ચાહીને કરજે થાજે ન્યાલ. એક ગાલ પર તમાચો મારે ધરજે બીજો ગાલ, અપકારે ઉપકાર કરી વેરીને કરજે ભાલ. ક્ષમા પામવા ક્ષમા કરી દે એ સાચો છે ખ્યાલ, કોણ ન્યાયનો તું કરનારો, મનમાં પૂછ સવાલ. ક્ષમા પામવા ક્ષમા કરી દે એ સાચો છે ખ્યાલ, કોણ ન્યાયનો તું કરનારો, મનમાં પૂછ સવાલ.
એક ગાલ પર તમાચો મારે, ધરજે બીજો ગાલ. અપકારે ઉપકાર કરી વેરીને કરજે ભાલ.